ઈંડા બેંડા હમા તો રાખો ને તમે. ધ્યાન બેન નહીં રાખતા.
ના ના, ઈંડા તો જુઓ ને તમે, જુઓ ખાલી ઈંડા જેવા થયા.
ઈંડા જોયા હારા થયા.
આ જુઓ, મોટા મોટા બોખા થઈ ગયા ચાર પેન્શન.
એ બદલાવો.
તે પૈસા ને શું કરો બુડો?
પૈસા તો હમણાં હાલ તો પૈસા તો લાવ્યો નહીં, પણ વેટી એક વેટી હાલતો જો બરાબર, તી 35,000 આવશે.
વેટી તો ઓ
તે બોનું હાલ લેજો, પછી બીજો હતા એટલે પૈસા તો હું લેતા.
હો, નકર આટલા 35,000 જેવી વેટી ને થાય, પણ એટલામાં તો શું હોય.
એ પણ પછી આ એટલે હાલ દે ને. આપડે તમારો છોકરો જો ગોડો એવું કરે હ, તે ખેતર બેતરમાં લઈ જોઈ ને.
સારું સારું હેડો. એ શું કરી લે?
લે આ થળિયું હરી રહ્યું ચોક.
હું તા ઓય આ બોલાવો ઓય.
આયો આયા લે.
એ
અરે શેઠ ઓ તું
એવું હ, આયો તાલ.
તું એ
આય, તું આય. ઈ કજો ઈ કણ લબડી રહ્યું.
એને ખેતર બેતરમાં લઈ જો, કોમ બોમ થોડું ભરાવો,
એ કાકા જીવ,
અલે પડે ઓય તું ઓય.
એ કાકા હેડી.
થોડું ખેતર બેતર કોમ કરે ને તો સારું રે, નકર ગોડશે નહીં તમને પછી.
અલે એ પડે લે ઓય ને તમે.
આ ભાઈ જીવ.
હા રેડ ને મારો ઓ ભાગવાનું જતું રહ્યું.
આપડા કાકા આ બધા વણના ને લાકડા કાઢી કાઢી વેચી જ મારવાના. આપડે શું કરવાનું? શેઠ તો કોઈ પૈસા હાલવાના નહીં કોઈ.
એ પાક આલ દેજો મને
અલે વાગ લે તું આ બજાય ને.
પૈસા તો આલે ખરા તા કાકા હમણાં.
કેવું હ?
અસલ અસલ
ચેવા એંડા બેંડા થયા
ઈંડા બેંડા હારે તે આપણા હમું કરતા નહીં તમે.
પૈસા?
તો પૈસા તા કાકા વાત થઈ.
આપણે હે ને હું અમને વેટી લેવાની.
કાકા અરે જે 10-35 હજાર રૂપિયા આવે ને એ લઈ લેજો યાર, મારી એક્ટિવા છોડાવી એ તો પૈસા પેન્સિંગ તો કરશું જ નથી.
હમ હમ એમ કહી દેવાનું કે થઈ ગયું તમારું, એ તારે પેન્શન થઈ ગયું, આપણે તારી એક્ટિવા લાવી દેવાનું, બરોબર?
હા એ ચેવું છે ને વેટી હાલવાના?
હમણાં કાઢી કરીને જવું એટલે હોય.
હા તો લડો પેલી સાઈડ, આપણે રોડ સાઈડ જતા જઈએ.
હા આમ જતા ને ઈંડા બેંડા જોતા એ બાજુ કેવા.
અને એક વાત કહું, શું કહેતો હતો, આપણે ફોર્ચ્યુનર સોરાવી છે.
હા ફોર્ચ્યુનર તો ઈંડા બેંડા હારા પકવું.
અરે આ સપના તો જોવો ને ફોર્ચ્યુનર ના,
ના ના ઈંડા હારા પકવો, તને ખેતરનું કામ કરે તું તાર બાપાને
તારે ફોર્ચ્યુનર લાઈન શું કરવી?
ના
તો પછી તને કોણ ફોર્ચ્યુનર લાવી આલે તને?
આ શેઠ ને યાર બહુ અભિમાન વાળા, એટલે આપણે યાર આપણે એમને યાર આપણે એમને બરોબરી કરવાની, ખબર તમને?
આપણે એને બરોબર ના કરાય.
આમાં બરાબર કરો તો આ જમીન બમીન બધું હરખું રાખવું પડે. કોઈ દાડો જો તા કાકા અંગાત
યાર જો આવડી નાવડી મારો આવી હે, ઓછી મારો તું હેડ ચોકન ખેતરમાં
તું તા કાકા અંગાત જ્યો એક દાડો ખેતરમાં? ખેતરમાં
હેડ ને
નહીં યાર, શેઠા બેઠા મીએ હમા કરે ખબર, ઢારીઓ મારીઓ મીએ બનાવ્યો.
એ કે સીટો હમો હ, આ ડાપરો બાપરો ચો થયો હ?
એક તમને હકીકત ની ખબર નહીં, તમારે તો જમીન આ પેલું અડધું રહ્યું ને એટલા લગી જ હતી.
શું? હા
આ બધા ઘરે જતા એમ પોણી વારી વારી એટલે ખોદમ ખોદ કરતો કરતો ઠેઠ એકમ પોક્યો હ.
હા એટલે તો તમને આલ્યું તાન.
આ બધું એમને એમ નહીં વધ્યું, આ રોડ નો બોર અમે વધાર્યું હ.
આ આમાં ભૂરો લાગી રે મચક ના ખાય.
હા હા એટલે તો તમને આલ્યું.
હું આ બધું એને વધાર્યું
હા હા તમને બોલનું શું થયું? પૈસા
બોર ફેલ
જે બોલ
આલે તાન ચમ ફેલજો?
ગયો
અરે પૈસા એવું કીધું નહીં મને ફોનમાં કે ફેલજો એવું તો.
પેલો હું કે પેલું યુરિન નીકળવા માંડ્યું એસિડ.
એસિડ ના યાર પોણી ને યાર તું
અલે એ ઓ એ
ઓને
અને બીજું શું નીકળ્યું તું
બે વસ્તુ નીકળ્યું તું. પેલા રબડો નીકળ્યો ખરર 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 કરતો, અને પછી એસિડ નીકળ્યું.
પછી? હા
તે મારા કાકા ચાખીને તે નાણા જેવો હતો.
એવું હો? ત્યાં કાકાને ખબર ના પડે કે ડાયરેક્ટ ના ચખાય.
બોલજો કાકા, એક ભાઈ બોલજો.
હા છે ને.
હા.
અવાજ મારે એવો થઈ ગયો તો.
દવા બવા કરે તા કાકા.
પછી એસિડ પી જાય, બરી ના જાય કોકરો, એટલે એમની આઈસી ઉડી જાય.
હા, ભલે હેડો, આપણે આમ જોતા ખેતરમાં જોવા નહીં જુઓ.
આ તો થોડો થોડો અવાજ આવે છે.
હાલ લેડો.
હા,
નક મો કામ પે નાયો થઈ ગયો તો.
હાલ તો કમ્પ્લીટ બોલતા હતા તાન.
એટલે એમાં જેવું ટાઈમ ઉપર જાય, જો ટાઈમ હેડે ને એવું બદલી
એટલે
હા.
જાય બધું.
એવું તા કાકા ને એવું થતું લાગે.
હા,
બોલ, પૈસા આવી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય એવું ને.
કોઈ નક્કી ના રે અવાજ નો, એવું થયું. હા, પૈસા અવાજ કમ્પ્લીટ થઈ જાય.
પૈસા આવે એટલે તમે પૈસાની વાત ના કરશો. તમારા પૈસા આવે ને તમારો તો રમણ ભમણ કરી નાખવાનું. જાઓ ખાલી શેઠ.
આટલે હેડો બોર જોતા જ જઈએ હવે. આટલે આવે
એમ નહીં શેઠ, તમને હકીકત નહીં ખબર?
શું
હા, આમ જો છેલ્લા ફેરા નંખાયેલા માટીના 9 ફેરા.
કેટલા નાખાયા?
આ આપણા તલાવડું ગુદવાનું ચાલુ 2 નંબરમાં નંખાઈ દીધી માટી, કારણ કે આપણે શેઠા પીલ છે તો ને તલાવડામાં પોણી જાય બધું.
હા, એવું તો તને 1000 રૂપિયા વાપરવા પડશે હમણાં રોકડા લે.
લાવો ને
હમણાં લ્યા દાદા, કશું ઓનલાઈન થોડો લઈ રખડતા, બધું હું પાકીટ બાકી બધું ગાડીમાં પડ્યું.
હું તો આવતો જ નહીં, આ પૂરો જ હોય બધું.
તમે ખેતરમાં જોવા આવતા જ નહીં.
તો મન તો યાર રૂમ બૂમ બનાવી આલો રહેવા માટે.
તને બોર, આ બોર તો બનાવી, એમાં ઓયડી આવી જા તાબા વાળી.
અલ્યા એ તો યાર બરી જાત, હું તો કારો કારો મેચ થઈ જાઉં.
તારો ઉપર બનાવવાનું ને, એસી બીસી બધું નાખેલે તને.
હા હા હા, એસી ના થોડો વ્હાઈટ વ્હાઈટ થઈ જાઉં.
અત્યારે પૈસા પૂજા કોમ જ ના કરે બાપ બેટો બી.
આ કોણ? હા
કોણ હું
આ તો ભાઈ બંધ
શું કરે છે?
કાકા, શું થયું?
બાઈક બગડ્યું, બાઈક બગડ્યું ભાઈ.
શું લે.
ગેજ્યું.
એટલે તું રવા દે.
એ પકડ
એ રવા દે યાર. તું તમે મને હું કા લઈ લઈને આવો હોય કાંઈ?
એ આ ક્ષેત્ર અમારું બરોબર, બહુ બોલ બોલ નહીં કરવાનું, નકર ફટકારે.
સારું શેતર તારું હોય તો હું
અને વાપર આ બધે તું લાયક નહીં ના પોટલું,
લાયો હું, પણ તને નહીં આલું.
એવું ના હોય યાર.
તો પીવી છે?
અરે આ બી શું વાતો કરો?
છે ત્રણ જણા ભેગા થયું કરે, ખબર પડતી નહીં, કોક લોચા લાગે.
એ શું વાતો કરો?
કશું નહીં.
એ તમને આયા વાત કહું, તમે આમ જતા કાકા. જો આઈકાન આર્યું, ભાઈ એ આર્યું, એ આર્યું, આ બધું રહ્યું ને અમારું આવે.
હા,
એટલે તારા આઈકાન નહીં આવવાનું.
તું શાંતિ રાખ. તું આવામાં હું પ્યાઈ જાય ને તો બહાર જઈતા નહીં હારે.
બાયખન અંબો અંબો ખેંચી લેવાનું. આ જાનો માં આખો જાનો માં આખો જાનો.
એટલે તમે ભૂરા સમજાઈ ગયો. આ તમે ભૂરા શાંતિ રાખ યાર.
આ બધે
આ ચેવું કરજો, મારા પગ ને પગ બધું બગાડી.
એ કાકા બાઈક પકડો ને અંદર કો લઈ ગઈ હેડે.
એટલે નહીં લાગ્યું તું મૂકી
આપણે હેડો ફટાફટ, પેલો બોર જોવા જવાનું મારે મોડું થાય પછી.
એ બાઈક ના ના દે, બાઈક ના ના દે ભૂરા, બાઈક ના દે.
હેડો તમે હેડો, આપણે પેલો બોર જોવા જવાનું મોડું થાય આપણે. હેડો ભાઈ,
અને તું કોમ પતે દેજે ને પછી જજે ઘરે.
જો દો હાલ દો લાબુ તમારે
હોવા લેતા જજે ને બાઈક લઈને જજે.
શું મંગા મંગા કરો તમે?
અરે મારા માટે મંગાવજો કાકા નાસ્તો.
કશું મંગાવતો નહીં તો ખાલી
કોઈ મંગાવતા નહીં વાઠે વાઠે કોઈ કહેજો મારું કરીને નાખે થારું. આ પાઇપ બાઇપ કશું વધ્યું નહીં,
ના બધી ગાળી દીધી.
જતી હશે બધી. ત્રણ વતની હતી મંગાઈ હતી મેં, તો બધી તો અહીં
જતી
ના ના
જાય
રહી બધી,
નહીં, ખોટી વાત.
ના જાય, બધી જાય જ નહીં. આ કેટલા જગ્યા આપણે બોર બનાવી કે બધી એ બધી જતી રહી છે એક જગ્યાએ?
જતી રહી. હું
સાચું બોલ ભૂરા હોય ને, હમણાં 1000 રૂપિયા નહીં મળે તને.
કહી દઉં કાકા સાચું?
આ બધા વાત કહું, સાચું કેવું હોય તો પેલું વાયર વાળું ના કહેતા, આપણે નવો વાયર લાયા ને બોર માટે, એ ના કહેતો, પેલું પાઇપ વાળું કહી દે કેવું.
જો શેઠ સાચી વાત કહી દઉં, એક ભાઈ વધી હતી મા કાકા જતા બાર, મને લાગી હતી ભૂખ, મમરા ખાઈ ગયો.
હા હા, એટલે તમારે વાતો નહીં, તમે ઈંડા વેચો એટલે જમીન કપાઈ જાય તમારે એક પાઇપ ના 100,000 ની એક પાઇપ હતી.
હવે એમ કાપતા જતા તમારો વારો લેવાનો ઈંડા ફરી ફરી બારોબાર વીચમાં જો.
એ તો હવે મારે તાર પેન્સિલ કરાવવા મારે જાતે જવું પડશે, તમારો ભરોસો નહીં કરું. તમે તાર પેન્સિલ આવે ને કશું ના રવા દો.
તો આપડે તો અમે વેચી જ મારવાના. હા તમે કયો કે
ના ના, એ તો હું જાતે જઈશ. તમારા વિશ્વાસે કોઈ નહીં કરવાનું. તમે તમારા છોકરા તો કશું ધ્યાન રાખતા જ નહીં.
હા તો અમારા ઉપર વિશ્વાસ ના હોય ને તો અમારે ઊંડું વરે જમીન વાવે પર તમારે ભાજી હોતો હોતી કાઢતો
હા તો વાંધો નહીં, હોદ નાખશું અમે.
ઊંડું વરામાં.
આ તમારા ગોમ, આ ગોમમાં કેટલા જણા કહેતા કે હમણાં જમીન આલો, અમને કાઢ નાખો, તો હું કાઢતો નહીં તમને.
હા તો ઊંડું વરે તમે તો ચલવી લ્યો.
હા તો વાંધો નહીં, અત્યારે જોવો તો વાંધો નહીં.
ના અત્યારે સીઝન હારી ભાઈ, તમારા ભૂકા વેરીને ઘર ભેરા.
હા તો વાંધો નહીં, જતા રહેજો, બીજો હોદ નાખે નહીં.
શેઠ બહુ બોલ બોલ ના કરશો બરોબર?
હા, આ હાનો ખાડો ગોદ્યો હો, આ હાનો ખાડો ગોદ્યો.
ખાડો ભરેલો નમકી દે મારી નાખે. એ તમને દાટવા કરે તો ખાડો.
અલા એ એવું ના બોલાય, તું આબા જાય ને.
એ ભેમાજી, શું કરો હોય કણ?
અરે આ
કોઈ નહીં. શું હો?
કેવું છે?
હા,
અરે આઈને અમને કે ખબર કે તમને કાઢી મેલવાના.
હા,
હા
એટલે આવું બેટ જોઈ ને આઈ પાહી કઈ ના દે
આ કશું વધવા જ દેતા નહીં જમીનમાં.
તે તમે અમને જમીન હલાતી હશે.
ચમ
આખા ગામમાં આ બાપ દીકરાને કોઈ બોલાવતું નહીં તો
એવું?
એ આ તો અમાર વિરોધી એટલે આવું કે શેઠ.
એવું?
અમને ના હલાય. જો તમને હકીકત કહું હવે, આર્યા ને એવું કહે ને એટલે કહું આવ્યો તમે
જોઈ ને આઈ ગયો. અરે પાહો ખોટો આઈ ગયો.
હા કયો.
આર્યા ને તે તમે બોર બનાવવા આલે છે ને, બોર બોર કશું ફેલ નહીં ગયો.
હા હા હા, આ તો મને એવું કહે કે ફેલજો બોર.
અમને એવું કર્યું ના, કશું ફેલ નહીં ગયો. અંદર બે પાઇપ ઉતારી હે અને પછી અંદર એસિડ વેડી દીધું.
હા એવું?
આ બે ઓહો
મને તું કહે કે એસિડ આવી તું કે ના જાવ ને, હું ઘડીકમાં વિચારમાં પડી ગયો.
એસિડ આવતું હશે જો ઓમને વેડ્યું હે.
તું અમને કર શેઠ, આપણે યાર આપણે જમીન વાવવાની યાર, કોઈ ના કે આપણે આપણે
એ વાપરો
સાચું કે
હારા મોને યાર.
ના
વાનું નહીં વાપરો ને, આ તો અમે વિરોધી ને એટલે એવું કરી રહ્યો.
હા તો યાર વિરોધી એટલે યાર.
શેઠ, તમે વાપરો પેલા હેડો, હું તમને હજુ હકીકત કહું બધી.
તો સાચું તો કે ને. હા
અલે વાપરો છો નહીં.
તમારે વાપરો વાપરો, તમારી જમીન કઈ છે?
તમે શાંતિ રાખો અને વાત વાપરી લે દો મને. અરે ના, બધી આપણી જ જમીન હે.
આ જમીન આટલી નાખો તમારી હે, તો આ બોર એમને એમની જમીનમાં બનાવ્યો જો,
હા હા, સાચી વાત એ તો.
તો એમને ઈ કણું બનાવ્યો હશે?
મેં આ બાજુમાં કીધું બનાવવાનું ખૂણામાં.
આ બેન કોઈ બોલતું નહીં ગામમાં.
અલે આ પણ શેઠ હવે તમે સમજો આ કેટલી હારી જમીન હા અને કેવા ઈંડા ઉભા, ઈંડા ભગાય એવા.
હારી હે. હા ના, પગાર કશું ના થાય, નુકસાન મારાનું, તમારે થોડું આવવાનું.
બોર બનાવે તો બધું કરાય,
પણ તમારે યાર અમારે પોણી વારી વારી ફેંટા નીકળી જાય એટલે અમારે તો યાર કોક કરવું. પણ તમે એવું હોય તો આ ઊંડું વર આ બોરા કર રાખશું ભાઈ, પોર ખાલી થાય એટલે એમાં લઈ જવું તમાર.
એ ખર્ચો કોણ કરશે? કરીએ કરીએ હવે તમારે બોલી જ દો કે તમારે ચોઈ લાવવાનો હોય, કાલે ચાર નહીં કોઈ.
અરે તમારે તો યાર મોટો બિઝનેસ ચાલે એટલે તમારે તો ચાલે.
એ બિઝનેસ તો ચાલે પણ વિચારવું પડે.
વિચારેલું હોય તમે એક ના હોય ચાના તમારું બધું જમીન જતા રહે હોય.
કશું નહીં. તમે આ બે બાપ દીકરા ઉપર લગીરે વિશ્વાસ કરશો નહીં ને અમને જમીન ના આલશો, બધું રણું વાર નાખશે તમારું.
હા જો હવે આટલી વખત હાલ દે, પછી હાલવી નહીં.
હા એ જ કરો, એ તો વિચારશો હેડો ને ભાઈ, કહેજો હું રાખી લે તમે.
તમારે રાખ્યું તો કહેજો. હા હા, વાંધો નહીં, હાલ દેવ તમને.
હા ના, આપણે આપણા ઉપર વિશ્વાસ રાખવાનો યાર.
તમારે આવું નહીં થાય ને. આ વિશ્વાસ એટલે તો કહું તમને કીધું કે તમારે રાખ્યું જેટલું કરી નાખ્યું હશે.
આ બે તમારું કેટલું કરી નાખે તમને ખબર? આ બોર ચે ફેલ જતો હશે, કેટલું પાણી હ, હવે કેટલું પાણી હ.
બોર ફેલ જાય જ નહીં ને. કેટલી પાઇપો મંગાવી હતી મેં? 60 ફૂટ પાઇપો મંગાવી હતી.
હા તો એમને હે ને બે જ પાઇપો અંદર નાખી હ અને ઉપર એસિડ વેડી દીધું. પછી કે એસિડ નાખ્યું, જો એસિડ નાખતો હશે.
એ સરી હા અમને બધું કહી દીધું.
ના નેહાર
મને કઈ દીધું લાગે હો બધું.
જો કાકા, પેલા જ બધું સાચું સાચું કરી નાખ્યું. તમે નાના નાના અવાજમાં વાત કરો તો શેઠને કોઈક દયા આવે, નકર કોઈક તંબુરો દયા નહીં આવે.
આ બોર તો ફેલજો નહીં, તમે મને એમ કહે કે બોર ફેલજો.
એ મો તો એ જાનનો ફેન જ ગયો. તમને કોને કીધું?
એ કરી નાયણા વાળી.
જો આ નાટક કરે ને આ બધાય, હવે નાટક જ લાગે મને.
નાટક જ છે બધા આ બાપ દીકરાના.
અરે નાટક નહીં યાર.
વાત કહો આવ.
આ તો આ બોર, આ બધું વેકી મારી
શું કે
તમે હે ને,
પાઇપ ને બાઇપ
એ દિલુભાઈ શેઠ, બોરનું મુહૂર્ત કરવા
તમે હે ને વ્યવસ્થિત રીતે રહેજો, નકર તમને તો હું બોચી ચડીને દબાઈને માર નાખી.
રવા દે લે, લે રવા દે. હા રવા દે, કશું નહીં કહું, રવા દે.
બોલે ને એટલે હવે જીભ નીકળી ના જુઓ તારી, બરોબર?
હા રવા દે. હા નહીં, હા નહીં નકરે.
નકર મારો જીવ ભૂંડું કોઈ નહીં.
હા રે નહીં કહું કશું.
શું હોય ને હારું ને?
હા સારું.
હા,
બોરનું મુહૂર્ત કરવા આવ્યા હતા.
હું બોરનું મુહૂર્ત કરવા આવ્યો.
એટલે આવું તો
બોરમાં હું મુહૂર્ત કરે? કશું રાખ્યું જ નહીં. પાઇપ બાઇપ અંદર ઉતારી નહીં હોવાની બોરમાં. બહુ વેકિંગ ખાઈ ગયા
આ બાપ દીકરા બધું વેકી માર્યું.
બધું. વેકી જ મારી ને વાયર લાયા તો પાઇપો લાયા, બધું વેકી મારી. બે પાઇપ અંદર નાખી.
બીજો આયો, બીજો આયો પાછો દુશ્મન.
બે જ પાઇપો અંદર નાખ્યું અમને.
ખબર હ. હા, હાલે તો અમને બધું કહી દીધું મને.
શું આ જડવા આશરા વાત કહું. તમને જે મેં કીધું કોઈ કહેવાનું નહીં તો તમારે તો કોઈ
એટલે
પણ મને ક્યાં કીધું તું એ?
કહેવાના આવે? હા,
ભૂરિયા હું નહીં બોલતો, ભૂરિયા હું ચો બોલું, છોડ દે મને.
જો
મને તો એ કીધું જ નહીં.
ઓમ ન માર, ઓમ ન માર.
એમ નહીં, હવે પોલ ખુલી.
એ
એ ભાઈ બંધ.
તું મૂક ને હવે, એ મને ખબર જ છે. તું આ બાજુ જ છે.
અત્યારે બધા ભેગા થઈને શું કરે છે આ જાગો ખબર પડતી નહીં મને.
એ તો વાતો કરી પેલી અમારે જમીનનો દસ્તાવેજ કરવાનો ને રહ્યો.
હા હવે હવે
દસ્તાવેજ કરવાનો ને આપડે દસ્તાવેજ કરવાનો ને. હા
તમારી વાત.
હવે હાલો આમ જઈએ તાર.
હા, તો તમે જાઓ, અમે આવીએ.
અમે ઓટો,
આટલું વાર વાઈ લો હવે તમે તાર.
હા, તો વાઈ લઈએ હેડો.
તમે જાઓ, અમે ઓટો માં આવીએ. એને બેને કોઈ પુણ્ય પુણ્ય હદ નહીં.
હા,
હા ભૂરા હું નેકરું.
ના, આપડે હજુ પેલી દસ્તાવેજની વાત કરવાની
મેં તો તાર
એ દસ્તાવેજ તો કરશું કાલ.
જઈએ હેડો. ના ના, કરીએ વાત.
તો રેવા આખવામાં ચાલો.
તમે જજો આશીષભાઈ.
લેડા હું નિહારું.
હા, તમે ફોન કર્યો એટલે તાર પેન્સિંગના પૈસા આલજો.
હા તમે જો.
ના તો હું જાતે આવીશ.
એ હારું હારું.
હા, ના
બધું બા હું જાઉં.
તાર તો જવાનું, તાર તો જવાનું.
તો જવાનું હો.
કે શેઠ બરાબર લઈ જાઉં.
એમ નહીં.
ભૂરા ઉભો રે ભૂરા.
એ
ના ના, તે વાય રહ્યો તે જોઈને આવો બધું કમ્પ્લીટ.
હા, એ તો અમે દસ્તાવેજની વાત કરીને આવીએ. તમે હવે
બધું બા
એ અમે લઈ જાઓ.
હટ નીકળવાનું કરો ને.
તારે ચો કહેવાનું હતું તે?
હું તો બોલ્યો છો, આ બધું ભાઈ કીધું હશે.
એમ નહીં,
તારે ચો કહેવાનું આવતું તું આ બધું?
હું બોલ્યો જ નહીં.
તારે ચો કહેવાનું આવતું તું?
હમણાં બોચી ચાલીને પતાવી દઉં,
અલે અલે ભૂરા,
આયો
અમને પતાવી દઉં.
હા રવા દે, રવા દે,
હું નહીં બોલ્યો,
કોઈના
રવા દે.
તું
હું તો
પેટ ઉપર પાટું મિલતા
બોલ્યો હા,
પાછળથી આવ્યો.
પેલા સો ફેર વિચાર કરવાનો.
તું બોલ્યો
શું કીધું?
પણ પાટું નહીં, મેં તો ફેટ મેલી હતી.
પેચવા મેલો ના, પણ તમારો અમાર જમીનનું સારું એક્ટિવા સુરવાની હતી અને તમે હે ને બધું ખોરાયું ખોરાયું બધું ખોરાયું.
હે? આયો. આરે હતો.
બોરના પૈસા એક્ટિવા લેવી હતી.
લે તું,
એટલે તું ચમ બોલ બોલ કરી?
તું આને પકડ, લે આને પકડ.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં તને, ખબર નહીં
માર.
તું ચમ બોલે તો?
પડતી.
હું જઉં ઘરે,
એ બધું ભાઈ લેવા દો.
તું ચમ બોલે તો?
ઘરે જાઉં.
એ
જા ઉપર હેડ હવે, ઉપર ના કે થાપાય.
એમ નહીં, એમ નહીં. અને તું ચમ પાહો કે બે પાઇપો જ નાખી?
એટલે મેં તો પણ મારે કેવું પડે,
તારા બાની ચો પાઇપો હતી? ક્યાં ઉપર?
ઓન હવે
એટલે મારી એક્ટિવા સુરવાનું કેન્સલ થયું, ખબર તારા દખે?
ઉપર ઉપર વાય, ઉપર હવે
બોરના પૈસા એક્ટિવા લેવાની
એટલે બોર્ડના પૈસા લઈએ, ગમે તે કરીએ. જો હવે ચોખ્ખી ઓફર આલું તને, શેઠને કેવું કહી દેજે આ એકી એન્ડો એમને કરે નહીં લઈ જવા દેવાનો.
ઓને ઘરે જવા દે. ઓહો
હા, તાર બોર્ડની પાઇપો એટલે તું લઈ આવ્યું એટલે જે તારે એક્ટિવા મારા સોરાવો
ફોરથી અમારા જ વાવા લઈ લેવી.
તારા લે ને.
ને ફોર્ચ્યુનર લાવવાનું બંધ રહ્યું. શું ફોર્ચ્યુનર?
લે
હવે સપનું
હેડો તને ફોર્ચ્યુનર લાવી હે.
50 લાખ ની આવે.
હેડો દેખાય.
નહીં બંધ રહ્યો.
હે અરે ફોર્ચ્યુનર લાવી
ચટાર ચટાર એક બે
હા
આ ચોર બે જણા.
ચટાર હજુ.
એ શેઠ, અમે તને પૂછતા હતા અમારે ફોર્ચ્યુનર દસ્તાવેજ કરે.
આ પાછો બોલાઈને આયા મને.
તું ચમ જતો?
જો
તને મેં કીધું તું
એ અભરે વાત અભર મારી હવે
આ બહુ જૂઠું
રહેવા દે,
મેલે.
બોલે હે.
રહેવા દે, રહેવા દે.
રાજા ના ભાઈબંધને મેલ
એમ બોલે તો
મારી વાત અભરે
મેલ ના ભાઈબંધને મેલ.
તો દબાઈ દઉં.
અભરે
આ એ બહાર દેવાનું કે
એ
અભરે અભર મારી વાત અભર પેલા.
મારા કાકા ચમ અડે તું?
તો તું મારા ભાઈબંધને કેમ નહીં?
એ અભર પેલા મારી વાત અભર પછી તું વાત. હવે તમારે જમીન બમીન કશું આવવાનું નહીં, તમે આજથી નિહાળી જો.
મારો હિસાબ કરો.
આનો હિસાબ આ તમારી પાઇપ એક 3 લાખ ની નું, આ 3 લાખ ની ના થા.
એટલે 3 રૂપિયાની ભાઈ પતિ તું 3 લાખ ની વાત કરી.
એ ભંગારમાં તો એટલા જ આવે.
આ તો બોલતો નહીં હું, બરોબર શેઠ કહી દીધું.
હા તમે બે નિહાળવા કરો અત્યારે.
હવે હરખાઈ નહીં આવે.
હરખાઈ નહીં આવે. હમણાં હું હાલ પોલીસને ફોન કર્યો લઈને જતા રહે તમને બે બેન.
તમારે જવું જતા હોય શેઠ, બરોબર?
કામ કરો.
હવે હું કોણ સહન નહીં કરું, બરોબર? કાકા તમારે એને કરો.
હા મારું મગજ હવે ગરમ થયું એને ત્યાં પોલીસ આવી પેલા જતા રહે તમે બે.
લેડ લેડ અમને બેન તો હવે જોઈ લે.
હે શેઠ ને બોલાવા, પોલીસ ને બોલાવી, જીણો બોલાવી બોલાવી લ્યો.
આમ બે મહિને કે નહીં ઉભા રહ્યો હોય
હે
લેડ હવે
લઈને જાઓ બોલાવું હું ભાઈ.
મારવાની વાત તો દૂર, એમ નહીં
એ હું જાઉં હવે, તમારે જમીન વાવવા નહીં મારે.
હા જો હેડો.
પેલા બે જતા રહે ને, હું તમને ગાડી લઈ લઈ દઉં.
હા હા ચો ગાડી હું હાલત જોઉં છું ગાડી લઈ આવ્યો
એ
તું હેડ ખાલી હવે,
જો જા ને.
તમારી ગાડી રે ને હરગાઈ દે.
હા હા ખાલી અટતો ખરો ખબર પડે ગાડી.
તું હેડ,
અમે ગેસ વાળી એટલે ભૂમ થાય ભૂમ.
હા તું જા તાર.
તું હેડ. આ બેન તો હું જોઈ લે, અમને તો જોઈ લે.
અરે
જાઓ ચોર જાઓ.
જોયું છે, જોયું ને?
હા જોયું. હવે આજથી તમે બેન જમીન વાળી બરાબર.
હો અત્યારથી ચાલુ જ કરી દઈએ.
આપણે વાગશું પાગું.
અત્યારે ચાલુ.
હવે આરે ને ઈંડા ઉભા જ છે ને આપડે.
અરે આ વેટી હાલતો જો હું 4 પેન્સી 12 પેન્સી બુક કરાવી દેજો બરાબર.
હો
એ પહેરવા નહીં હાલી.
હા પણ અત્યારે તો
તે કાચા તો પ્યારો ને અત્યારે ચો નાખે હું.
હા આ વ્યક્તિ 4 પેન્સી કરાવજો બરાબર.
પડી જાય ચોક.
હા
એ બીજા પૈસા તો હું આવું ને એટલે હાલી જાય બરાબર ને.
હા
હા વાંધો નહીં.
હાલે હાલો હું જઉં, અંધારું થઈ
હા,
હવ
ગયું મોડું થઈ ગયું.
સારું જો.
હેલો હા તમે ઈંડા બિંડા જોઈને તારી બારી હરખો રાખજો બસું.
અમે જોતા થઈએ ઈંડા, તમે તો આવ.
હવે તો નહીં કેવું પડે, આપણે થોડી ફેમાજી જેવા.
કાકા બધું જીવો તો હાથમાં હીન.
પેલા બે ખોટા આયા,
લા હું તમને કહેતો નતો કે એમના બેન ના આવવા દો. અમે એમને ભોગ નહીં ઉડ્યો. અત્યારે હું ફોર્ચ્યુનર લઈને ફરતો હોય, આટલી જમીન હોય ને તો.
કશો વાંધો નહીં, આપણે બીજા કોકનું બક્કલ કરી દેહો.
પણ હવે તારે તો કે ચેન્જ પ્લાન જેસીબી સુરાની હવે.
આપણે હવે જેસીબી.
એટલે બાબરે કાંટા થાય બધાના.
હા હા લે હરતાન જી આવો.
પેલા જેસીબી લાવું કાકા, એટલે પેલા પેલા જાડુ ભાણું બડું ભાણું ઘરે જ ઉડાડી દઉં આખું.
હમ એ બધું ઘરને ઉડાડું. આપણે યાર 60 વીઘા જમીન હતી ને વાય ખાધી હોય ને તો આપણે જેસીબી ને એવું બધું આવી ગયું, ફોર્ચ્યુનર ને એવું.
તો શું થયું?
એ તારે ચો પાઇપો ને વેચવાને આવતું તું
એટલે હવે અમે દિવાળી હતી, શેઠે હાલે નતા, શેઠે અમેરિકા ના જતા અને આ શેઠ હતા ચોહીન ટપક્યા. હું તો નહીં ચલો હજુ ગાડી જઈને હળગાઈ બાલું એમની.
એ વાત ખબર. હવે એ બધી વાત ભૂલી જવાની. તને ખબર પડી ને આવું ને આવું થાય એના કરતા ને આપણે ઈમાનદારી ના ને તે વાયુ હોય ને તો ધંધો કરવાનો, ગમે એવું કરવું હોય ને ઈમાનદારી કરવાનું, બાકી નહીં કરવાનું.
હવે કોઈનું કશું વેચવાનું જ નહીં. હા હા લડો.
લેર તને હવે જઈએ આમ, હવે ઈમાનદારી નથી કરવાનું, બરોબર?
હા હા.
હેર તને.